હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 જૂન 2025. આપણે જોઈએ ને તો આ ફુલાવર જે બહારનું પાર્સલ આવે છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે જે 10 કિલા વજન આવે છે અને 12-13 રૂપિયા કિલો વેચાય છે કોબીજ. આ કારેલા, જેનો ભાવ 25થી લઈને 27 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચાઇના કાકડી, જેનો ભાવ 33 રૂપિયા કિલો વેચાય છે, જે ઉધડું જબલું 330નું વેચાય છે, જે હોલસેલ ભાવ 33 રૂપિયા કિલો થાય છે. આ ગાજર, જેનો ભાવ પણ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. કુંબી, જે આ લાલ ગાજર આવે છે. આ ગુલાબી રીંગણા, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ચાઇના કાકડી 30 રૂપિયા કિલો વેચાય છે. સરગવો, જે 40 રૂપિયા કિલો વેચાય છે અને 2 કિલા જેવો વજન આવે છે, જે 70થી 80 રૂપિયાનું પૂરિયું આવે છે સરગવાનું. આ પેપ્સી મરચા છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ ઓમેગા મરચી, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. વઢવાણી મરચું, જેનો ભાવ પણ 40 રૂપિયા કિલો વેચાય છે, જે એક બાસકામાં 15થી 13 કિલો વજન આવે છે. આ લીંબુ, જેનો ભાવ 35-40 રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ. કોબીજ, જેમાં એવરેજ ભાવ 150 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે.
આપણે જોઈને તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે અને જેમાં બજાર ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. સંજયભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ વડાળી ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈ. જે આ એક નંબર ચોખ્ખું કારેલું, જેનો ભાવ 30 રૂપિયા સુધી કિલો વેચાય છે ચોખ્ખું કારેલું. આપણે દેશી કાકડી જોઈને તો જેમાં 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાવેશભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટાથી આવે છે દેશી કાકડી લઈને. ને જે આ એમ એમ પેટી છે એમાં હોલસેલ કાકડી વેચાય છે. આપણે જોઈને તો માર્કેટનો નંબર 1 ભીંડો છે, જે સારામાં સારી ક્વોલિટી છે, જેનો ભાવ 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. પ્રકાશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે પ્રકાશભાઈ આ એક નંબર ભીંડો લઈને. આપણે કમોસમી તરબૂચ છે, ચોમાસાના હિસાબે તરબૂચમાં પણ એકદમ મંદી છે, જે 7 થી 8 રૂપિયા કિલો વેચાય છે તરબૂચ. આ બહારનું પાર્સલ કોબીજ ઘણું બધું આવે છે. આમાં ભાવ થાય છે જે 12-13 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર સારું એવું ગલકું છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે એસ જે કુંડલિયામાં ભાઈ ગલકાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટનો સારામાં એવો ગુવાર છે, જેનો ભાવ 80 થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે પુરુષાર્થમાં વિવેકભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો એકદમ પાકલ એવી બદામ કેરી છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અરુણભાઈ ભાઈનું નામ છે, જે આ કેરીનું હોલસેલ વેચાણ કરે છે, જે મધુભાઈ રાઠોડમાં સંજયભાઈ વેચાણ કરે છે. દૂધી જેમાં 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે બાબુલાલમાં ભાઈ દૂધીનું હોલસેલ વેચાણ કરે છે.
આ મરચી જેનો ભાવ 32 થી લઈને 35 રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે, જે ગણેશ ટ્રેડિંગમાં ભરતભાઈ જેનું હોલસેલનું વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટના સારામાં સારા એવા કાચા કેળા છે, જેનો ભાવ 14-15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને A1 ક્વોલિટીનું પરવર છે, જે 45-50 રૂપિયા સુધી કિલો વેચાય છે પરવર. આ કાચી કેરી જે હોલસેલ જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હોલસેલ અહીંયા કાચી કેરી વેચાય છે. બાબુભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ કાચી કેરીનું વેચાણ કરે છે. માર્કેટનું નંબર 1 દેશી મરચું છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને G4 એક નંબર સારામાં સારી ક્વોલિટી, જેનો ભાવ 45 થી માંડીને 50 રૂપિયા સુધી કિલો હોલસેલ વેચાય છે, જે વેરાઈ કૃપામાં જેનું ભાઈ વેચાણ કરે છે હોલસેલમાં. આપણે જોઈએ ને તો એક નંબર એવા કંકોડા આવેલા છે, જેનો ભાવ 170 થી લઈને 180 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સારામાં સારા કંકોડા છે, જે 4 કિલો વજન આવે છે, જે મહેશ ટ્રેડિંગમાં વેચાય છે. આ કંકોડા. એપલ ગોટી રીંગણું જેનો ભાવ 20 થી 25 રૂપિયા સુધી કિલો. આ ગુલાબીમાં પણ એવરેજ ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે. કાચા પોપૈયા જેનો એવરેજ ભાવ 130 રૂપિયાનું જબલું વેચાય છે. આપણે જોઈને તો આ હોલસેલ ટમેટા માર્કેટ છે. આપણે જોઈએ ટમેટા માર્કેટમાં બજાર શું થાય આમાં ગોળમાં? જે લાંબામાં 30 રૂપિયા કિલો વેચાય છે. ગોળ જેનો ભાવ 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. ગોળ જે દેશી ટાઈપનું આવે જેમાં લાંબામાં 25-30 રૂપિયા કિલો વેચાય છે, જે માલ એકદમ ચોખ્ખો અને સારો આવે છે. હિરેનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ ટમેટાનું વેચાણ કરે છે.
જે ઉધડું કેરેટ 750 રૂપિયા, 550નું કેરેટ થાય છે, જેમાં 25 કિલો આવે છે. આ મસાલા માર્કેટમાં પાલક છે, જેનો ભાવ 2 રૂપિયા પૂર્યું વેચાય છે પાલક. આપણે પાઉંજા ધાણા જોઈએ તો સારું એવું છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. અત્યારે ચોમાસામાં કમોસમી મૂળા આવેલા છે, જેનો ભાવ 40 રૂપિયા પાથરો વેચાય છે. આ ફુદીનો, જે 4થી લઈને 5 રૂપિયા સુધી પૂરિયું ફુદીનાનું વેચાય છે. આ લીલી ભાજી જે 5 રૂપિયા પૂરિયું વેચાય છે. અત્યારે વરસાદને સમાના હિસાબે એટલો બધો માલ આવતો નથી.